ઓમ નમઃ શિવાય. આજે આપણે પરલ્યામ વૈદ્યનાથમ ચ પાંચમા જ્યોતિર્લિંગ વૈદ્યનાથ અથવા વૈજનાથ મહાદેવની વાત કરવા તરફ જઈ રહ્યા છીએ. ભારતનું મહારાષ્ટ્ર નામનું રાજ્ય છે, તેમાં આ વૈદ્યનાથ કે વૈજનાથનું જ્યોતિર્લિંગ આવેલું છે. આ જ્યોતિર્લિંગ વિશેની તે ઐતિહાસિક અને પૌરાણિક વાતો એવી છે કે માર્કંડેય નામના ઋષિ થયા. એમના પિતાનું નામ મૃકુંડુ હતું, માતાનું નામ તપસ્વીની દેવી હતું. ઋષિ મૃકંડુને કંઈ સંતાન ન હતું, એટલે ભગવાન શિવની એમણે ઉપાસના કરી અને ભગવાન પ્રસન્ન થયા. આ દંપતીની આગળ બે વિકલ્પ મૂક્યા કે ભાઈ, કાં તમે બુદ્ધિશાળી પુત્ર માગો તો એ 16 વર્ષ જીવશે અને બુદ્ધિહીન પુત્ર છે એ 100 વર્ષ જીવશે. એટલે પ્રથમ વિકલ્પ આ દંપતીએ સ્વીકારી લીધો અને માર્કંડેય નામના પુત્રનો જન્મ થયો, જેણે આ સંસારને મૃત્યુંજય મંત્રની ભેટ આપી. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય મા અમૃતાત. આનો ભાવાર્થ એવો થાય કે અમે ત્રિલોચન મહાદેવનું યજન કરીએ છીએ, જે સુગંધી અને પુષ્ટિવર્ધન કરનારા છે. પાકેલી કાકડી અથવા ચીભડું હોય અને એના ડીટમાંથી જરાક સ્પર્શ કરીએ અને છૂટી જાય, એ રીતે અમે મૃત્યુને જીતી લઈએ, અમરત્વને અમે ન છોડીએ. આવી એનો ભાવાર્થ થાય છે. હવે આ મંત્ર છે એ બોલીને કદાચ આપણે યાત્રા તરફ જઈએ, ઘરની બહાર નીકળીએ તો ક્યારેય કોઈ દિવસ અકસ્માત થતો નથી કે અકાલ મૃત્યુ થતું નથી. અત્યારે છાપાઓમાં જુઓ તો આવા અકાલ મૃત્યુ થતા હોય. ધોરાજીના 4 યુવાનો ગયા, ગાડી ફાસ્ટ હકાવતા હતા, વડોદરા એક્સપ્રેસ ઉપર એક છોકરાનું અવસાન થયું, તો એના માતા પિતાની શી દશા થાય? એટલે આ વૈદ્યનાથનું જ્યોતિર્લિંગ માર્કંડેય ઋષિ સાથે જોડાયેલું છે. ત્યાં ઘણી તપશ્ચર્યા કરી, એટલે એમના પિતા મૃકુંડુ ઋષિ અને માર્કંડેયનું નામ અહીં રહેલું છે. બીજી વાત એવી છે કે લંકાનો અધિપતિ રાવણ એક દિવસ ભગવાન શિવ પાસે કૈલાસ જાય છે અને ત્યાં એમ કહે છે કે પ્રભુ, તમે લંકામાં આવીને બિરાજો. એટલે ભગવાન શિવ આત્મલિંગ આપે છે, પણ શરત કરી, આ લિંગ ક્યાંય નીચે ન મુકાય, નીચે મૂકીશ તો હું ત્યાં સ્થિર થઈ જઈશ. એટલે ક્યાં કૈલાસ ઉત્તરમાં અને દક્ષિણમાં ત્રિકુટ પર્વત ઉપર આવેલી આ લંકા, હવે રસ્તો એ જ છે. ઘણા એમ કે આ વૈદ્યનાથનું જ્યોતિર્લિંગ બંગાળમાં આવેલું છે, પણ બંગાળ નહીં, મહારાષ્ટ્રની અંદર જ આવેલું છે. ત્યાં રાવણ પહોંચ્યો એટલે દેવોએ વિચાર કર્યો કે ભગવાન શિવ જો લંકામાં જશે તો રાવણ અજય થઈ જશે, આપણે એને જીતી નહીં શકીએ. માટે કોઈ પણ ભોગે આ શિવલિંગ છે અહીંયા સ્થિર થઈ જાય એવું આપણે કરીએ. એટલે ગણપતિએ ગોપબાળનું સ્વરૂપ લીધું, નાના ગોવાળ બની ગયા. અને એ જ સમયે રાવણને શૌચક્રિયા જવાની ઈચ્છા થઈ. આમ જુએ છે લિંગ કોને આપવું, ત્યારે એ નાનકડો ગોવાળ એને આવે છે, ભાઈ શું? એ કે મારે લઘુશંકા માટે જવું છે, દિશાએ જવું છે. એ કે આ મારું લિંગ આ છે ને, આ તું પકડી રાખજો, નીચે મૂકતો નહીં. એ કે ન મૂકવું. એ ગણપતિ જ હતા સાક્ષાત બુદ્ધિના દેવતા. જેવો રાવણ ગયો આ શૌચક્રિયા માટે, ગણપતિજીએ શિવલિંગને નીચે મૂકી દીધું. આવીને જુએ છે તો ત્યાં કોઈ છે નહીં. એ લિંગ ઉચકવાનો પ્રયત્ન કરે છે, પણ એ લિંગ ત્યાં સ્થિર થઈ ગયું. એ જ વૈદ્યનાથ તરીકે ઓળખાય છે, વૈજનાથ તરીકે ઓળખાય છે. બીજી એક વાત એ જોડાયેલી છે કે પ્રાચીન સમયની અંદર દેવો અને દાનવોનું યુદ્ધ થયું, પછી સમાધાન માટે દરિયાના કિનારે ગયા અને સમુદ્ર મંથન કરે છે. એમાંથી ભગવાન ધન્વંતરી પણ નીકળે છે અને અમૃત પણ નીકળે છે. જે નીકળે એના અડધા અડધા ભાગ પાડવાના, તો અડધો ભાગ અમૃતમાં દાનવોનો થાય, પણ દેવોએ આપવું ન હતું. એટલે ધન્વંતરી એ અમૃતનો કુંભ લઈને વૈદ્યનાથનું જે જ્યોતિર્લિંગ છે એની આજુબાજુ છુપાઈ ગયા અને દેવોને અમરત્વ મળી ગયું, અમૃત મળ્યું. આ વાત પણ આની સાથે જોડાયેલી છે. અંતમાં સંસ્કૃત સાહિત્યના કવિ કુલગુરુ કાલિદાસે વિક્રમોર્વશીયમ નામના નાટકની અંદર મંગલાચરણમાં ભગવાન શિવની આવી સ્તુતિ કરેલી છે. વેદાંતેષુ યમ આહુ એક પુરુષમ વ્યાપ્યમ સ્થિતમ રોદસી, એટલે કે સ્વર્ગ અને પૃથ્વીને વ્યાપીને રહેલા જેને વેદાંત શાસ્ત્રમાં એક શ્રેષ્ઠ પુરુષ કહે છે. યસ્મિન ઈશ્વરે ઇતિ અનન્ય વિષય શબ્દ યથાર્થ અક્ષર, જેના માટે ઈશ્વર શબ્દ વપરાયેલો છે યથાર્થ છે. અંતર્ય ચ મુમુક્ષુભિઃ નિયમિત પ્રાણાદિભિઃ મૃગયતે, આવા પ્રાણ અપાન એના દ્વારા એ પોતાના અંતરની અંદર મુમુક્ષુઓ ભગવાન શિવનું દર્શન કરે છે. સહસ્થાણુ તે શિવ સ્થિર ભક્તિ યોગ સુલભ, સ્થિર ભક્તિના યોગથી મળવા સુલભ છે એવા ભગવાન શિવ નિશ્રેયસાય અસ્તુ વહ, તમારું કલ્યાણ કરો. ઓમ નમઃ શિવાય.